તો કેમ છો મિત્રો, મજામાં જ છો? તો મિત્રો, અત્યારમાં આપણે જવાનું છે, હું અને મારો મોટો ભાઈ નીકળી ગયા છીએ વાડીએ, કેમ કે આજે જવાનું છે સુરેન્દ્રનગર પતંગ અને દોરા લેવા. તો એટલે આપણે વાડીએ શાકભાજી લઈ જવાની છે બેન માટે. તો ચલો મિત્રો, આપણે જઈએ વાડીએ. મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ મોટા ભાઈની વાડીએ, કેમ કે ત્યાં થોડાક પૈસા લેવાના હતા એટલે. તો મોટો ભાઈ તો પણ સૂતો હતો અને હજુ જાગ્યા છીએ, અમે વાડીએ પહોંચી ગયા. પછી મિત્રો, મેં આંટો માર્યો એક સાઈડમાં, તેમની વાડી પાસે સોલર બને છે ત્યાં. તો મિત્રો, હું પણ આમાં કામે આવતો હતો અને અત્યારે હું તે જોઉં છું. તો અત્યારે તેમાં પણ કામ ચાલે છે અને અહીંયા પણ હું જ્યાં છે ત્યાં અહીંયા પણ કામ કરતો હતો, કેમ કે અહીંયા મેં દોઢ મહિનો કામ કર્યું છે અને અહીંયા મેં સોલરમાં ઘણું કામ કર્યું છે.
કા હું લેવા?
તો પછી મિત્રો, આપણે પાછું જવાનું છે ઘરની વાડીએ. તો તે પહેલાં મોટા ભાઈને કાલે ઉત્તરાયણની ખરીદી કરવા ગયા હતા, તો આપણે તે ચલો જોઈએ શું શું લાવ્યા છે.
હા, તબિયત થોડુંક અત્યારમાં શાંતિ રાખો.
તો મિત્રો, તે મોટો ભાઈ લાવ્યો છે સુપર સાકર, એક ટેલર, તે પણ તેમના છોકરા છે એટલે એક બે બે માટે એક ટેલર લાવ્યા છે, બેને અડધું અડધું.
સુપર સાવકર ન લાગ્યું? ટોકન આવ્યું તું?
તો જો મિત્રો, આ લાવ્યા છે આવું ટેલર અને આપણે પણ આજે લેવા જવાનું છે. તો મિત્રો, જોઈ શકો છો ટેલર તો બહુ છે, પણ એના ભાવ પણ આ થોડાક છે વધારે. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ આપણી વાડીએ. તો મિત્રો, અત્યારે હવે આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને મોટો ભાઈ ગલુડિયાને કાઢે છે, કેમ કે અહીંયા અંદર ગરી ગયા છે એટલે. અને આપણે વાડીએ અત્યારનો નજારો તો મસ્ત છે, તો ચલો આંટો મારી લઈએ.
તો મિત્રો, અત્યારમાં આપણે વાડીએ આવી ગયા છીએ, ઘરની વાડીએ, કેમ કે આજે જવાનું છે સુરેન્દ્રનગર. તો આપણે અત્યારમાં સુરેન્દ્રનગર આજે દોરી, પાવા અને પતંગને લેવા જવાનું છે. તો અત્યારમાં થોડીક ઠંડી હતી એટલે વાડીએ વહેલા આવી ગયા હતા, કેમ કે બધી શાકભાજી લઈ જવાની છે સુરેન્દ્રનગર. કેમ કે બેન, મારી બેન ત્યાં રહે છે ને, તો તેની હાટે બધી શાકભાજી લઈ જવાની છે. એટલે અત્યારમાં શાકભાજી લેવા આવ્યા છે લીલી એ લીલી શાકભાજી લેતા બધા. હું ખેતરમાં આંટો મારવા આવ્યો તો જીરામાં. તો મિત્રો, પછી આપણે જવાનું છે સુરેન્દ્રનગર. તો પહેલાં જીરામાં આંટો મારીને પછી જે આપણે લીલી શાકભાજી ઉતારી લઈએ.
તો મિત્રો, હું પણ આવી ગયો છું શાકભાજી ઉતારવા અને મોટો ભાઈ અહીંયા શાકભાજી વાલોડ ઉતારે છે. તો આપણે પણ કામે લાગી જઈએ, કેમ કે જલ્દી જલ્દી સુરેન્દ્રનગર જવાનું છે.
અને.
તો આપણે પણ વાલોર ઉતારવા લાગી જઈએ. આ છે વાલોર, તેને સુરેન્દ્રનગર લઈ જવાની છે. અડધી મેં અને મોટા ભાઈએ વાલોર પણ લઈ લીધી છે અને મોટો ભાઈ નીચે લે છે અને હું ઉપર થોડોક ચડી ગયો છું.
તો મિત્રો, હવે આપણે બધી લીલી શાકભાજી લઈ લીધી છે. તમે જોઈ શકશો, મેથી, કોથમીર, પાલક અને વાલોર, તો બધું લઈ લીધું છે. અને હવે આપણે જવાનું છે પછી ઘરે. ઘરે જઈને પછી બધું લઈને જવાનું છે સીધું સુરેન્દ્રનગર. હા મિત્રો, હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આ જો આપણે પણ તૈયાર થઈ ગયા છીએ ને એવી ભાઈ તૈયાર થઈ ગયા છે. પછી આપણે જવાનું છે સુરેન્દ્રનગર દોરોની પાવા, તો એ પણ તૈયાર થઈને બાયણા બાયણા વાસે છે અને મોટો ભાઈ બહાર હોન્ડા લઈને ઊભો છે. તો ચાલો આપણે સુરેન્દ્રનગર જઈએ.
તો મિત્રો, આપણે પણ પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગરમાં અને રંગબેરંગી પતંગો પણ ઘણી છે અને ફિરકી પણ છે. તો મિત્રો, આપણે અહીંયા નથી લેવાની, કેમ કે આગળ આપણા બંનેવી અને મોટો ભાઈ બંને છે, તો તે આગળ ઊભા છે, એટલે આપણે આગળ જવાનું છે પતંગો લેવા. તો ચલો મિત્રો, આપણે રસ્તામાં જઈએ, કેમ કે ઘણા બધા ફુગ્ગા પણ છે ગેસવાળા અને બતકોની ઘણું બધું છે. તો મિત્રો, હવે આપણે પહેલાં લેવાના છે ટેલર. તો ટેલર લઈને પછી આપણે પીવડાવવાના છે, એટલે પહેલાં ટેલર લેતું જવાનું છે. તો મિત્રો, આપણે પણ પહોંચી ગયા છીએ ટેલરની દુકાનમાં અને હવે આપણે અહીંયા ટેલર લેવાના છે બે, કેમ કે અહીંયાના ટેલર બહુ વખણાય છે. તો અને મિત્રો, તેમાં ગળદી પણ બહુ ઘણી બધી છે. તો આપણે બે ટેલર કઢાવી છીએ, કેમ કે આપણે બે ટેલર લેવાના છે અને ગળદી પણ ફૂલ છે, કેમ કે પ્રખ્યાત છે અહીંયા સુરેન્દ્રનગરમાં એક જ દુકાન છે. તો મિત્રો, આપણે પણ ટેલર લઈને હવે નીકળી ગયા છીએ બંને તેમની પાસે, કેમ કે એ આગળ ઊભા છે અને આપણે થોડુંક મોડું થાય છે, તો આપણે પણ જલ્દી જલ્દી અહીંયા જવાનું છે. અને કેમ કે ઉત્તરાયણના લીધે ટ્રાફિક પણ બહુ છે. તો ચલો મિત્રો, આપણે પણ આવી ગયા છીએ મોટો ભાઈ નીચે અહીંયા અંદર પતંગો લે છે ત્યાં. તો મિત્રો, પતંગો તો ઘણી બધી છે, ઘણી બધી વેરાયટી પણ તમને દેખાડું, જોઈ શકો છો, કેમ કે સુરેન્દ્રનગરમાં પતંગો બહુ જ વેચવાય છે, રંગબેરંગી છે, અલગ અલગ પ્રકારના ભાવની છે. તો મિત્રો, ઘણી બધી મોટી પણ છે અને આપણો મોટો ભાઈની આમાં અંદર છે, જોઈ શકો છો તમે. અહીંયા છે બધી પતંગો અને આપણા મોટા ભાઈની અંદર છે. જુઓ મિત્રો, અહીંયા છે આપણા મોટા ભાઈને બંનેની બધાએ, તો તે પણ ખરીદી કરે છે અને આપણે પણ ખરીદી કરવાની છે. મિત્રો, આપણને એક જગ્યાએ પતંગ ન ગમ્યા એટલે આપણે આવી ગયા છીએ બીજી જગ્યાએ. તો ચાલો મિત્રો, તમને પણ દેખાડું બીજી પતંગ. તો આપણે આગળ આવી ગયા છીએ બીજા રૂમમાં, કેમ કે ત્યાં ઘણી બધી પણ પતંગો પણ એટલી બધી છે અને મસ્ત મસ્ત પતંગ પણ છે. એક જગ્યાએ નથી ગમી એટલે આપણે બીજી જગ્યાએ આવી ગયા છીએ અને દોરી પણ બહુ મસ્ત મસ્ત છે. તો તમે જોઈ શકો છો, અહીંયા ઘણી બધી વેરાયટી છે અલગ અલગ પ્રકારની. તો મિત્રો, અહીંયા પણ મોટો ભાઈની જોવે છે, એ ન ગમે તો આપણે બીજી જગ્યાએ પણ જઈશું, કેમ કે સુરેન્દ્રનગરમાં ઘણી જગ્યાએ પતંગો વેચે છે, તો આપણે બધી જગ્યાએ જોઈ લઈશું.
તો મિત્રો, અહીંયા પણ આપણે મોટા ભાઈને થોડીક પતંગો લઈ લીધી છે. અને અહીંયા છે મોટી જબ્બર પતંગ, કેમ કે ચારથી પાંચ ફૂટની પતંગ પણ છે. અને બીજી બીજી મિત્રો, અહીંયા નવી મોડલ આવ્યું છે બે હજાર પચીસનું, તે પણ તમને દેખાડું, જોઈ શકો છો તમે. અહીંયા છે બે હજાર પચીસનું આ મોડલ નવું આવ્યું છે. અને અહીંયા બધી છે અલગ અલગ પ્રકારની વેરાયટી. તો મિત્રો, બીજી પતંગ અહીંયા ગમી છે તો અહીંયા પણ આપણે લેવાની છે, કેમ કે બધા મોટા ભાઈની લે છે.
લૂંટણિયા, આ લૂંટણીયો ઓડિયો આખો બંધ થઈ જશે આનો.
જોઈ શકો છો તમે, કેમ કે અહીંયા સસ્તી પતંગ છે અને બહુ સારી છે પતંગ. તો મોટો ભાઈ પણ ખરીદી કરે છે, બંને પણ ખરીદી કરે છે અને એક દાદાનો છોકરો છે તે પણ ખરીદી કરે છે. એટલે આપણે કેમ કે ખરીદી કરવાની નથી. અને એવી ભાઈ જો તેમની પતંગો લઈને ઊભા છે, તેમને ખરીદી કરી લીધી છે અને મેં પણ ખરીદી કરી લીધી.
જો આજ ભાઈ એટલી લીધી આપડી પતંગ, આ એટલી લીધી.
મિત્રો, અહીંયા આપણે આ લેવાના છે ફુગ્ગા ત્રણ, તો થોડાક ભાવ વધારે કહે છે. તો હું અને હવે મારા બંને બંને જ છીએ, કેમ કે બીજા તો બધા બીજી વસ્તુ લેવા મોકલ્યા છે. અને અહીંયા પણ આ ભૂંગળાની છે, માંસ છે અને ટોપી પણ છે ઉત્તરાયણ માટે, અને કલરિંગ બે કલરના ફુગ્ગા પણ છે.
બલંગમાન.
અને આજે ટ્રાફિક પણ બહુ છે. તો મિત્રો, ગળદી પણ બહુ વધારે હતી એટલે અમારે થોડુંક મોડું થઈ ગયું છે. તો મિત્રો, મારા બંને ખરીદી કરે છે અને હું પણ ત્યાં ઊભો છું. તો મિત્રો, આપણે ખરીદી કરવાની છે, આ બલૂન એક લેવાનું છે, એક ચકલી લેવાની છે અને એક લેવાનું છે આ સમડી ચક્રાબાજ. જો એક ખરીદી આપણે લઈ લીધું છે અને બીજા બે લેવાના છે. તો મિત્રો, હવે આપણે જવાનું છે દોરી પાવા. તો મિત્રો, હવે આપણે દોરી પાવા આવી ગયા છીએ અને અહીંયા દોરી પાવાનું ચાલુ પણ કરી દીધું છે, કેમ કે ટ્રાફિક તો બહુ ઘણી છે. તો અહીંયા પણ ઘણી બધી કલર કલરના પડ્યા છે લુગદી પણ. તો આપણે પાવાનો છે આછો ગુલાબી, જે અત્યારે ચાલુ છે તે. તો મિત્રો, હવે આપણે અહીંયા ચાલુ છે તે આપણે પાવાનો છે. અને અહીંયા ટ્રાફિક પણ બહુ છે એટલે આપણે વારામાં ઊભું રહેવાનું છે. તો મિત્રો, હવે આપણો વારો પણ આવી ગયો છે અને સાઈડમાં બીજી પણ દોરી વીંટા વીંટળાતી હતી, તો આપણે પણ તેને જોતા હતા. અને આ છે આપણો વારો ચાલુ થઈ ગયો છે અને એવી ભાઈને પાવાનું બાકી છે. તો પહેલાં આપણું પણ ચાલુ કરી દીધું છે અને એવી ભાઈ અહીંયા સાઈડમાં બેઠા છે, કેમ કે એમનો વારો પછી આવવાનો છે એટલે. તો મિત્રો, તે પણ તેને વિડીયો ઉતાર્યો અને હું પણ ત્યાં બેઠો હતો, તે દેખાતો હતો. તો મિત્રો, તે પણ એ ભાઈ પણ વિડીયો બનાવવા માંડ્યો છે હવે, કેમ કે હવે આપણા બીજા બનેવી છે તે શાકભાજી વેચે છે, તે પણ આવી ગયા છે, તે ટમેટું ખાતા હતા અને હું પણ ત્યાં બેઠો હતો અને એ પણ એમની લારી લઈને આવી ગયા છે. તો હવે આ છે તેમનો ભાઈબંધ દોરીભાઈ તે. તો મિત્રો, હવે આપણી પણ દોરી પીવાઈ ગઈ છે ને એવી ભાઈની પણ પાવાની ચાલુ કરી દીધી છે. તો હવે આપણે જવાનું છે ઘરે જમવા અને પછી આવવાનું છે પાછું વીંટવા.
તો મિત્રો, આપણે ઘરે જમીને આવ્યા ત્યાં દોરી આપણું વીંટવાનું પછી ચાલુ કર્યું છે અને આપણી પહેલાં મારી દોરી વીંટાય છે, પછી એવી ભાઈની વીંટવાની છે. તો અત્યારે આપણે વીંટવાનું ચાલુ કરી દીધું છે આપણા મોટભાઈએ, કેમ કે આજે ફૂલ ટ્રાફિક હતી એટલે વારો લખાવવાનો મોડો આવ્યો છે. તો ચાર વાગી ગયા છે આપણે. તો મિત્રો, હવે પછી આપણે જવાનું છે ઘરે. તો આપણે કેમ કે બધી ખરીદી કરી લીધી છે અને આપણે એવી ભાઈને, મારે અને મોટા ભાઈને ત્રણેયને ઘરે જવાનું છે, કેમ કે આજે થઈ ગયું છે થોડુંક મોડું. તો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચલો મિત્રો, તો બન્યા રહેજો આપણે આગળના વ્લોગમાં.